નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અડધો ડિગ્રી તાપમાન વધી ઓગણચાળીસ થયું, હજુ બે દિવસ ગરમી યથાવત રહેશે. અંબાલાલ પટેલની આ આગાહીથી હચમચી જશો. અંબાલાલ પટેલે ફરી એપ્રિલ અને મે મહિના માટે કરી છે આગાહી. વરસાદ, ગરમી અને પછી ફરી આવશે વરસાદ. વડોદરા લોકસભા અને વાઘોડિયા પેટા ચૂંટણીમાં બે કરોડની સ્ટેશનરી વપરાશે. ચૂંટણી વિભાગ દ્વારા ઓગણચાળીસ સામગ્રીનું લિસ્ટ તૈયાર કરાયું. સ્વાસ્થ્ય સાથે ચેડા એમએસ યુનિવર્સિટીની તમામ કેન્ટીનોમાં ફૂડની ગુણવત્તાનું ચેકિંગ કરવાની માંગણી. ગરમીમાં વીસથી વધુ શાળાએ સમય બદલ્યો, પચીસનો સમય યથાવત રહ્યો. ઊંઝા તાલુકાના બ્રાહ્મણવાડા ગામના પચાસથી વધારે ખેડૂતો દ્વારા સો વીઘા જેટલી જમીનમાં ડુંગળીનું વાવેતર કરાયું છે. અહીંની ડુંગળી કડી, વિસનગર, કલોલ, મહેસાણા, અમદાવાદ, સુરત સુધી જાય છે. ડુંગળીના આ વર્ષે એક મણના ભાવ રૂપિયા ત્રણસો પચાસ જોવા મળી રહ્યા છે. આ વર્ષે ડુંગળીનો પાક ઓછો છે અને પાક ઉત્પાદન ઓછું હોવાથી હજુ પણ ભાવ વધશે તેવી ખેડૂતોની આશા છે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાતમાં લોકસભાની અત્યાર સુધીની ચૂંટણીમાં ઓગણીસો છન્નુંમાં ભાવનગર લોકસભાની બેઠક પર સૌથી વધારે તેત્રીસ ઉમેદવાર વચ્ચે ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં અપક્ષ તરીકે પરસોત્તમ સોલંકીએ ભાજપને બરાબરની ટક્કર આપી બીજા નંબરે રહ્યા હતા. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં આ વખતે કુલ બસો છાસઠ ઉમેદવારો વચ્ચે જંગ જામશે અને તેમાં એકસો અઢાર અપક્ષ ઉમેદવાર છે. હીટવેવની સ્થિતિ સમગ્ર રાજ્યમાં પ્રવર્તી રહી છે, ત્યારે ગુજરાતભરની શાળાઓમાં હીટવેવ અંતર્ગત કેટલાક નિયમો જાહેર કરવામાં આવ્યા છે, જેને તમામ શાળાઓએ પાળવાના રહેશે. અત્યારે ઉનાળાની ગરમીના મોજાના સમયગાળામાં ખુલ્લામાં હાથ તેમજ ધરનારા વર્ગો કરવા નહીં. આ ઉપરાંત ગરમીની સિઝનમાં શાળાઓનો સમાવેશ સવારે સાત વાગ્યાથી અગિયાર વાગ્યા દરમિયાનનો રાખવા તાકીદ કરવામાં આવે છે.
નીટની પરીક્ષા પાંચ મે બે હજાર ચોવીસના રોજ યોજાવાની છે. અંડર ગ્રેજ્યુએટ્સ માટે National Eligibility cum Entrance Test એ સમગ્ર ભારતમાં વિવિધ અંડર ગ્રેજ્યુએટ મેડિકલ અને ડેન્ટલ પ્રોગ્રામ્સમાં પ્રવેશ માટેનું એક પ્રવેશદ્વાર છે. નીટનું આયોજન પાંચ મે બે હજાર ચોવીસના રોજ નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા કરવામાં આવશે. રાજકોટમાં કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર દ્વારા ન્યુસન્સ પોઈન્ટ ખાતે કચરો ફેંકતા લોકોને તેમજ પ્રતિબંધિત પ્લાસ્ટિક વાપરનારા, જાહેરમાં ન્યુસન્સ કરતા લોકોને તેમજ જાહેરમાં પાન તેમજ પાન ખાઈને થૂકનારાને સીસીટીવી કેમેરાના માધ્યમ દ્વારા ઝડપી લઈ દંડ વસૂલવામાં આવી રહ્યો છે. જે અંતર્ગત વધુ આઠ વ્યક્તિઓને જાહેરમાં તેમજ પાન ફાંકી ખાઈને થૂંકતા ઝડપી લઈને દંડ ફટકારવામાં આવ્યો હતો. ઉનાળુ વેકેશન શરૂ થતાની સાથે જ એસટી બસમાં મુસાફરોનો ધસારો વધ્યો છે. ખાસ કરીને પર્યટન સ્થળના રૂટની બસ હાઉસફુલ થઈ જાય છે, ત્યારે મુસાફરોના ટ્રાફિકને ધ્યાનમાં રાખી રાજકોટ એસટી દ્વારા આગામી દિવસોમાં વીસ જેટલી વધારાની બસ દોડાવવામાં આવશે તેમ રાજકોટ વિભાગીય નિયામક જેબી કલોત્રાએ જણાવ્યું છે. રાજકોટ લોકસભા બેઠક ઉપરથી ચૂંટણી લડી રહેલા નવ ઉમેદવારના ખર્ચના હિસાબોની તપાસણી માટે ખર્ચના નોડલ ઓફિસર દ્વારા બેઠક યોજવામાં આવી હતી, જેમાં ભાજપ કોંગ્રેસના બે સહિત કુલ આઠ ઉમેદવારોએ ખર્ચના હિસાબો રજૂ કર્યા હતા. જ્યારે અપક્ષ ઉમેદવાર ભાવેશભાઈ પીપળિયાએ ખર્ચના હિસાબો રજૂ ન કરતા તેમને નોટિસ ઇસ્યુ કરાશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની બીસીએ સેમેસ્ટર ચારની પરીક્ષામાં પેપર નેવું મિનિટ પહેલા ઓનલાઈન મોકલી દીધા બાદ કોલેજ સંચાલકોએ અગાઉથી જ વિદ્યાર્થીઓને પ્રશ્નો હાથેથી લખીને લીક કરી દીધા હતા. ત્યારે હવે આજથી યુનિવર્સિટીની આઠ ફેકલ્ટીની જુદા જુદા સત્તર કોર્સની બીજા સેમેસ્ટરની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે. ત્યારે હવે પેપર કે પ્રશ્નો લીક ન થાય તે માટે હવે યુનિવર્સિટીએ ઓબ્ઝર્વરની હાજરીમાં જ પેપર ખોલવાનો નિર્ણય કર્યો છે. ગરમીને પગલે શાળાઓનો સમય અગિયાર વાગ્યા સુધી કરવામાં સીબીએસઈ અસમંજસમાં છે. શહેરની વીસથી વધુ સ્કૂલે સમય બદલ્યો છે, જો કે પચીસથી વધારે શાળાઓમાં હજુ સમય બદલાયો નથી. ઓલ ગુજરાત વાલી મંડળે પ્રી સ્કૂલ અને શિક્ષકોનો સમય બદલા પણ માંગ કરી છે. રાજ્ય સરકારે ગરમીના કારણે સમય બદલવા માટેનો પરિપત્ર કર્યો છે. બીજી તરફ વાત કરીએ તો એમએસ યુનિવર્સિટીની કેન્ટીનોમાં સાફ સફાઈનું ધ્યાન આપવામાં આવતું નથી. યુનિવર્સિટીમાં આવેલી તમામ કેન્ટીનોમાં ખાવાની ગુણવત્તા વિશે ચેકિંગ હાથ ધરવા માંગ કરાઈ છે. છાત્રોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરાતા હોવાના આક્ષેપો વિદ્યાર્થી સંગઠનો દ્વારા કરાય છે. એમએસ યુનિવર્સિટીમાં વિવિધ ફેકલ્ટીમાં દસ જેટલી કેન્ટીન આવેલી છે. કેન્ટીનમાં નાસ્તાની ગુણવત્તા પર વિદ્યાર્થી સંગઠન દ્વારા સવાલો ઉઠાવવામાં આવ્યા છે. બીજી તરફ વાત કરીએ તો ચૂંટણી પ્રક્રિયામાં અનેક સામગ્રીનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં એવી પણ કેટલીક સામગ્રી છે જેના માટે ચૂંટણી વિભાગમાં જિલ્લા પ્રમાણે મતદાન મથકોના સંચાલન માટે ઉપયોગ કરાય છે. વડોદરા લોકસભા મતદાન મથકોમાં ચૂંટણીની સ્ટેશનરી પાછળ વિભાગ બે પોઈન્ટ ચાર કરોડનો ખર્ચ કરશે. પ્રત્યેક મતદાન મથક પર આઠ હજારનો ખર્ચ વિભાગ કરશે.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની ફરી એકવાર આગાહી આવી ગઈ છે. ગુજરાતીઓ હવે ગરમીમાં શેકાવા તૈયાર થઈ જાઓ. રાજ્યમાં ફરીથી ગરમીનો પારો ઉંચકાયો છે. જો કે આ પહેલા ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જોઈએ આ અહેવાલમાં.
અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે આવતીકાલથી છવ્વીસ એપ્રિલથી અઠ્યાવીસ એપ્રિલ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. બંગાળના ઉપસાગરને ભેજ અને અરબ સાગરના ભેજના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ છે. જો કે તેના બાદ કાળઝાળ ગરમી પડશે. તારીખ અઠ્યાવીસ ઓગણત્રીસ એપ્રિલ દરમિયાન મધ્ય ગુજરાતમાં વડોદરા, આણંદના ભાગોમાં મહત્તમ તાપમાન ત્રેતાળીસથી ચુમ્માળીસ ડિગ્રી રહેશે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ગરમી વધશે, તો ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં ગરમી એકતાળીસ ડિગ્રી કે તેથી વધુ ગરમી રહેશે. તો કચ્છમાં ગરમીનો પારો ચાળીસ ડિગ્રી તાપમાન રહેશે. જૂનાગઢમાં ગરમી એકતાળીસ ડિગ્રી, અમરેલી અને ભાવનગરમાં અડત્રીસથી ચાળીસ ડિગ્રીએ પહોંચી જશે. તો તેમણે વધુમાં કહ્યું કે દક્ષિણ ગુજરાતમાં સુરતમાં પણ ગરમીનું પ્રમાણ વધશે. વિદર્ભના ભાગોમાં ગરમીના કારણે મહારાષ્ટ્રના સંલગ્ન ભાગોમાં ગરમી વધશે. આહવા, ડાંગ અને વલસાડમાં ગરમી રહેશે. તો મે માસની શરૂઆતમાં ફરી એકવાર કમોસમી વરસાદ દસ્તક આપશે. દેશના ઘણા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે, જેથી ગરમીનો પારો ફરી નીચે જશે. અંબાલાલ પટેલની આ આગાહીથી હચમચી જશો. અંબાલાલ પટેલે ફરી એપ્રિલ અને મે મહિના માટે કરી છે આગાહી. વરસાદ, ગરમી અને પછી ફરી આવશે વરસાદ. ગુજરાતમાં ફરી એકવાર કમોસમી વરસાદ આવશે, તેના બાદ પડશે કાળઝાળ ગરમી. છવ્વીસ એપ્રિલથી અઠ્યાવીસ એપ્રિલ દરમિયાન રાજ્યમાં રહેશે વાદળછાયું વાતાવરણ. અંબાલાલ પટેલની આગાહી મુજબ દસથી ચૌદ મે વચ્ચે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદ વરસી શકે છે. દસથી ચૌદ મે વચ્ચે હવામાનમાં પલટા બાદ ફરી વીસ મે બાદ ગરમીમાં વધારો થશે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાન ચુમ્માળીસ ડિગ્રી સુધી જવાની આગાહી કરાઈ છે. આમ રાજ્યમાં આવનારા વીસ દિવસોમાં ભારે ગરમી અને કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગની આગાહી અનુસાર હાલ એક અઠવાડિયું ગરમીથી રાહત મળવાના કોઈ સંકેત નથી. સ્કાયમેટ વેધરના જણાવ્યા અનુસાર તાપમાનનો પારો એકથી બે ડિગ્રી ઘટી શકે છે. ભારતમાં હીટવેવ કે અત્યંત તીવ્ર ગરમી મે મહિનામાં જોવા મળે છે. તો હવે માર્ચ મહિનાના અંતથી હીટવેવની સ્થિતિ શરૂ થઈ ગઈ છે. સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે રાજસ્થાન અને ઉત્તર ગુજરાતમાં થોડા વાદળો જોવા મળી શકે છે, પરંતુ તેનાથી તાપમાનમાં કોઈ ઘટાડો નહીં આવે. Bureau report, Arvalli Samachar, Modasa.
તો EVENING BULLETIN અત્યારે બસ આટલું જ. નમસ્કાર.